દોસ્તો, હવે અમે આ પુલ ઉપરથી નીચે ઉતરી રહ્યા છીએ અને થોડી જ વારમાં સૂરજ બહાર નીકળી જશે.
એક રાત એસી આવી.
મતલબ છ વાગી ગયા છે, તો થોડી જ વારમાં સવાર પડી જશે.
દાળો ખરાબ જાય
આ છે મોસમ અને જોઈ શકો છો પાછળ એક સાંગનું સાધન આવી રહ્યું છે, ટ્રેક્ટર. અને આ છે મોસમ. તો મિત્રો, રાત્રે અમે ગેરેજમાં રોકાયા હતા કારણ કે અચાનક વરસાદ શરૂ થઈ ગયો અને કેમ્પમાં જવાનો સમય નહોતો. તે અમારા ફોનમાં ચાર્જિંગ બિલકુલ નથી, તો પહેલાં ચાર્જિંગ કરીએ. જય માતાજી મિત્રો. તો અમે હાલ જ બ્રશ કર્યું આ બધાએ અને હવે ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે જઈ રહ્યા છે નાસ્તાની શોધમાં. જો પણ નાસ્તો મળશે તે તૂટી પડવાના છીએ. મતલબ ભૂખ લાગી છે બધાને વહેલા વહેલા. તો હવે કેમ્પ ગોતી રહ્યા છે કે આગળ કોઈ કેમ્પ આવે અને ત્યાં નાસ્તો મળી જાય થોડો ઘણો, તો કરીને પછી આગળ વધીએ. મિત્રો, અમે આ આ વાડીમાં રોકાયા છીએ. બે ત્રણ કલાક અહીં રોકાવાના છીએ કારણ કે બધાના ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું, તો ચાર્જિંગ કરવાનું છે. અને જે રાતે બહુ ચાલ્યા છીએ તો એનો થાક ઉતારવાનો છે, તો બે ત્રણ કલાક અહીં રોકાવાના છીએ. અહીં બહુ સારી વ્યવસ્થા છે. મિત્રો, અમે આવી ગયા છે મગરવાડા અને મગરવાડાથી ત્રણ ચાર કિલોમીટર છે વડગામ. તો થોડી જ વારમાં અમે વડગામ પહોંચી જઈશું. અને આ છે મગરવાડાના રસ્તાઓ. અને મતલબ મગરવાડામાં જે પદયાત્રા કરતા શ્રદ્ધાળુઓ છે તેમની મતલબ ભીડ વધારે હતી, તો અમે મગરવાડામાં વધારે રોકાયા નથી. અને આવા નાના મોટા કેમ્પ આવતા જ રહેશે. સામે જો ગેટ દેખાય છે એ વડગામનો છે અને હવે અમે થોડી જ વારમાં વડગામમાં પહોંચી જઈશું. તો vlog ઉપર બનેલા હોય તો vlog ને લાઈક કરી દેજો અને જો ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો આ એક કેમ્પ છે અને અહીં ઘણી બધી પબ્લિક જોવા મળી રહી છે અને અહીં રાત્રે લાઈવ પ્રોગ્રામ પણ થાય છે.
રાતે લાઈવ પ્રોગ્રામ હોય છે અહીંયા.
તો રાત્રે રોકાવાની તો એવું કોઈ પ્લાનિંગ નથી, તો અમે આગળ જ ચાલીશું. તો મિત્રો, અમે આવી ગયા છે વડગામમાં, જોઈ શકો છો. અને આ છે વડગામની શેરીઓ. અને હા ભાઈ અમારા સાથે ડીજે સાથે આવી રહ્યા હતા, હવે અમે એમને પાછળ કરી દીધા છે.
તો મિત્રો જોઈ શકો છો, હવે અહીં ઉબડ ખાબડ જમીન આવવા માંડી છે અને થોડી જ વારમાં પહાડ વિસ્તાર પણ આવી જશે. જોઈ શકો છો અહીં વાહનો પણ વધારે સંખ્યામાં જોવા મળે છે, કારણ કે આ સુમસાન એરિયા છે થોડો. તો અહીં પણ કેમ્પ હવે શરૂ કરવા માંડ્યા છે. બે ત્રણ વર્ષ પહેલાં તો અહીં કેમ્પ ના હોતા, જેથી લોકો એકલા ચાલતા બીવાતા, જેથી કરીને હવે તો આવી ખુલ્લી જગ્યા ઉપર પણ કેમ્પ હોય છે. જોઈ શકો મિત્રો, અમે વડગામથી આગળ નીકળી ગયા છીએ અને હવે થોડી જ વારમાં ગોળા આવવાનું છે. ગોળા વડગામ તાલુકાનું એક ગામ છે અને ગોળા એ મેન હાઈવે છે દાંતાથી પાલનપુરનો, અને ત્યો મોટા મોટા કેમ્પ હોય છે. તો અમે ત્યો રોકાવાના છીએ પાંચ છ કલાક.
હા, ઉજની
અને અમારા બે દોસ્તો આગળ જતા રહ્યા છે પહેલેથી જ, અને આ બહુ થાકી ગયો હતો તો અમે એનો સંગાત કરવા પાછળ રોકાઈ ગયા છીએ ચાર લાખ. તો અમે જાશું અને આરામ કરીશું, પછી આગળ વધશું. પહેલાં બે તો પહેલેથી જઈને બેઠા જ છે
શીરો ને મગ ખાઈશું.
અને નાસ્તો કરવાની ઈચ્છા છે, પણ એ મોટા હાઈવે ઉપર જે કોઈ કેમ્પ હશે ત્યાં જઈને જ કરીશું.
અમારી ઈચ્છા છે શીરો ને મગ ખાવાની.
અમારી મેન ઈચ્છા તો શીરો અને મગ ખાવાની જ છે. તો ગાઈસ અમે ગોળા આવી ગયા છીએ અને આ છે મેન હાઈવે દોતાથી પાલનપુર, આગળ જોઈ શકો છો. અને આટલે પડે છે ચોકડી, ચાર રસ્તા. તો હવે હવે આ સાઈડ જવાનું છે અમારે, આ સાઈડ. તો હવે જઈએ. જોઈ શકો છો અહીંથી પબ્લિક ડબલ થઈ જશે, પાલનપુરથી આવનારી પબ્લિક અને આ બાજુથી આવનારી પબ્લિક.
આ કેમ્પે જ રહેવું. મશીન છે, મશીન છે,
તો હવે જઈએ આગળ.
એ મશીને હેઠ ની પહેલા તો મશીન.
જોઈ શકો છો દોસ્તો, આ લોકો ગોતી રહ્યા હતા સ્પ્રે, પણ અમને મળી છે ક્રીમ અને એ પણ એક પન્ની મોહાલી છે. તો આ લગાડી રહ્યા છે, કંઈક ના કંઈક દવા મળી રહી છે અમને. અને આ પાલનપુરથી રસ્તો આવી રહ્યો છે અને જઈ રહ્યો છે દાંતા. આ બાજુ દાંતા છે. દાંતા અહીંથી ત્રીસ કિલોમીટર થતું છે અંદાજ, એટલાનું લગભગ એટલું જ છે. અને આ બે ક્રીમ લગાડવા વ્યસ્ત થઈ ગયા છે. તો મિત્રો જોઈ શકો છો, આ છે ગોળાનો પહેલો પર્વત અને હવે અમે જઈ રહ્યા છીએ દોતા તરફ. અને આટલેથી પબ્લિક બહુ જ વધી ગઈ છે, મતલબ વધારે થઈ ગઈ છે, જોઈ શકો છો. પાછળ પણ એટલી જ આવી રહી છે. અને આ રસ્તો કમ્પ્લીટલી બંધ કરી દીધો છે વાહનો માટે. આ બાજુ બંને જવાના અને આવવાના સાધનો જઈ રહ્યા છે અને આ હાઈવે કમ્પ્લીટ ખાલી છે. એક હાથ બાઇક થોડી થોડી વારમાં નીકળે છે, એ પણ સેવા કેમ્પ વાળાના જ હશે, જોઈ શકો છો. બાકી તો અને આ થાકી ગયા છે બહુ જ ના. તો દોસ્તો, આ છે ગુજરાત ક્ષત્રિય સમાજ સેવા કેમ્પ અને અમે આરામ વોઇસ કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આવી ગયા છે ગેનીબેન. તો થોડી વાર આરામ કરીએ અને પછી મળીએ આપણે, કારણ કે હવે રાતના ચાલવાની હિંમત નથી, તો થોડી વાર ઊંઘી જઈશું અને પછી વિચારશું કે શું કરીએ. તો મિત્રો, હવે અમે આગળ જઈ રહ્યા છીએ. પાછળવાળા કેમ્પમાં અમે ચાર કલાક રોકાણા હતા. હવે અમે આગળ જઈ રહ્યા છીએ અને અમારા જે બે સાથીદારો છે પાછળ છે, તો એ આવે અને બે તો આગળ પહેલેથી નીકળી જ ગયા હતા. તો હવે એમની પાસે જઈ રહ્યા છીએ. ત્યાં આગળ ચાર્જિંગ પોર્ટ છે, તો ચાર્જિંગ કરવાનું છે ફોનમાં. આ કેમ્પ ઉપર ચાર્જિંગની કોઈ સુવિધા નથી, હવે આગળ જવું પડશે. તો મળીએ આગળના કેમ્પે. અને આ એક નવો કેમ્પ છે મોટો, અને આ મેડિકલ સેવા કેમ્પ છે, જોઈ શકો છો. અને લાઈવ પ્રોગ્રામ પણ ચાલુ છે.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다 잠에서 깨어나서 휴대폰을 먼저 보게 돼. 장난이.